Good evening, praise Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર જેઓ આપણને પ્રેમ કરે છે, જેમણે આપણે માટે પોતાનો રક્ત વહેવડાયું. Hallelujah, praise the lord. અને વધસ્તંભ પર દુઃખ ભોગ્યું, મરણ પામ્યા, ત્રીજા દિવસે પુનરુત્થાન થયા, ઉત્થાન પામ્યા, એવા આપણા પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. જે સાંજના સમયે પણ તેમનું પવિત્ર વચન તમારી અને મારી સાથે છે કે જેવો આપણે વિશ્વાસ કરીએ છીએ અને જેવો આપણે વિશ્વાસ કરનારા છે. ગીત શાસ્ત્ર 121:3, તે તારા પગને ડગવા દેશે નહીં, તારો રક્ષક ઊંઘી જનાર નથી. Praise the Lord. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપણા સહાયક છે, મદદગાર છે, પડવા ન દેનાર આપણા ઈશ્વર છે. હાલેલુયા. ઘણી બધી વાર ઈશ્વર આપણા માર્ગદર્શક છે. પ્રભુ આપણને દોરવણી આપે છે માર્ગમાં, રસ્તામાં ચાલવામાં. કે છે ને કે હું જેમ વચનમાં લખવામાં આવ્યું છે કે મારા દૂતને હું તારી આગળ મોકલીશ, માર્ગ આ છે તે પર તારે ચાલવાનું છે. એક વખત સાંજની હું મારી સાક્ષી તમને આપવા માંગુ છું. પુષ્કળ વરસાદ પડી રહ્યો હતો અને સાંજના સમયની વાત છે.
બુધવાર કે શુક્રવાર મને બહુ યાદ નથી, પણ હું મારા બેન નીલાબેનને અને નિશીને એમના ઘરે સાંજે મૂકવાના માટે જઈ રહ્યો હતો. મારુતિ 800 ગાડી હતી અને બહુ બહુ જૂની, બહુ જ પડી રહેલી ગાડી હતી અને ઘણું સમારકામ બાકી હતું, પણ વાહન જોઈએ આગળનું ખરાબ થઈ ગયું હતું, એટલે જે મળ્યું એ વાહન લીધું હતું. અને કાચ ચડાવવા જતા એક તરફનો કાચ પણ નીચે ઉતરી ગયો. પવન, વરસાદ અને એમને હું મૂકીને તો આવ્યો સલામત રીતે, પણ પાછો વળતા ડબલ વરસાદ થઈ ગયો અને એ વાહન પાછું સીએનજી હતું, એટલે જે પેટ્રોલની તાકાત કરે એટલી તાકાતથી એ ચાલે નહીં સામા પવનની અંદર. અને કાચ બહુ જ જૂનો ઘસાઈ ગયેલો અને વાઇપર પણ બરાબર કામ કરતા ન હતા અને લાઇટ જોઈએ એવું પડતું ન હતું. ચોક્કસ પાર્કિંગ લાઇટ ઇન્ડિકેટર જે કહેવાય એને મેં ચાલુ રાખ્યા હતા, પણ એ એટલા બધા વરસાદમાં દેખાતા હશે કે નહીં એ હું પણ પાછળ જોઈ શકતો ન હતો. પ્રાર્થના કરતો કરતો પ્રભુના નામમાં ધીરે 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 આગળ વધ્યો, કેમ કે આગળ પણ સાધન ના દેખાય, પાછળથી પણ પાછળના જે કાચ કહેવાય ત્યાંથી પણ કંઈ દેખાય નહીં. અને જે કાચ દરવાજાની અંદર ઉતરી ગયો હતો ત્યાંથી સખત પવન અને વરસાદના છાંટા પણ, પાણી પણ અંદર આવતું હતું. તેમના ઘરેથી મારું ઘર લગભગ 10-12 મિનિટ થાય આવતા, અને એ દિવસે મને અડધો કલાક ઉપર લાગ્યો, પણ પ્રભુ હેમ ખેમ સલામત રીતે મને ઘરે લઈને આવ્યા અને ખરેખર ઈશ્વરની ભલાઈ જોઈ. ઘણીવાર પ્રાર્થના કરીએ, વરસાદ તોફાન બંધ નથી થતું, પણ એમાં પણ પ્રભુ તમને અને મને દોરવણી આપે છે, ચલાવે છે અને બતાવે છે કે જો હું તારો ઈશ્વર છું.
એક વખત અગાઉ પણ એક વખત એવું બન્યું હતું જ્યારે મારા પપ્પા જીવતા હતા અને પ્રથમ વખત મારા જીવનમાં એ વાહન મને મળ્યું હતું, મારુતિ 800, કે જે સાલમાં એનું ઉત્પાદન થયું હતું 1980નું. અને એ ઉત્પાદનની વાહન હું લઈને, મારા પપ્પાને લઈને એક રિલેટિવના ત્યાં અર્જન્ટમાં જવાનું થયું હતું. વાતાવરણ આવું વરસાદી જ હતું અને અચાનક જ વાસદ ક્રોસ કરતા પુષ્કળ વરસાદ, પુષ્કળ વરસાદ, કંઈ જ ન દેખાય. ઘણા બધા વાહનો સાઈડમાં થઈ ગયા હતા, પણ મને તો બંનેમાંથી કઈ બાજુ દેખાય નહીં. અને પેલા જે સફેદ બે પટ્ટા દેખાય, પ્રાર્થના કરી પ્રભુને કે પ્રભુ, મને એ બે સફેદ પટ્ટા દેખાય તો હું એની બહાર ના જાઉં. અને પટ્ટાની અંદર ધીમે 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 હું વાહન હંકારતો રહ્યો અને લગભગ 15 કિલોમીટર બાદ વરસાદ ઓછો થયો, વિઝિબિલિટી આવી અને એટલા બધા પાણીમાં પ્રભુએ અમને સલામત રીતે એ જગ્યા પર પહોંચાડ્યા. છેક દરવાજા સુધી પાણી હતું અને એની અંદર એ વાહન પ્રભુએ બંધ પણ પડવા ના દીધું, અકસ્માત પણ થવા ના દીધો અને સલામત લઈ તો ગયા જ પ્રભુ, અને એવી રીતના સલામત પ્રભુ પાછા પણ દોરી લાવ્યા. હાલેલુયા. ખરેખર જો તમે તમારી મુશ્કેલીઓમાં, તકલીફોમાં પ્રેક્ટિકલી પ્રભુ પર વિશ્વાસ કરો છો તમારી સમસ્યાની અંદર, તો ખરેખર પ્રભુ આપણા મદદગાર બને છે, આપણી આંખ બને છે, આપણા હાથ બને છે. Hallelujah, praise the lord. અને પ્રભુ એટલી સલામત રીતે આપણું રક્ષણ કરે છે કે જ્યારે આપણે જોઈએ કે કેટલા બધા વાહનો રસ્તામાં અકસ્માત થયેલા છે, ઝાડમાં થયેલા છે, બંધ પડી ગયેલા છે, પણ પ્રભુ મને અને મારા પિતાને સલામત લઈ ગયા અને સલામત ઘરે પાછા લઈને આવ્યા. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. અને આ નાની સાક્ષી ખરેખર પ્રભુને સર્વ આદર, માન અને મહિમા મળો અને આપણને બધાને એમાંથી હિંમત પ્રાપ્ત થાઓ. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. તમારી સલામતી, તમારી સંભાળ, તમારી કાળજી વિશે પ્રભુ અમે સચોટ રીતે જીવનમાં અનુભવેલા પ્રસંગ દ્વારા વાત કરી શક્યા છે. પ્રભુ, મને જ નહીં પ્રભુ, તમે એવા હજારો, લાખો, કરોડો તમારા પર વિશ્વાસ કરનારા લોકોને તમે બચાવ્યા છે. અને આજે મારી સાથે તેઓ પણ યાદ કરતા આજે સાંજે આભાર સ્તુતિના અર્પણો ચોક્કસ પ્રભુ તમને ચડાવનાર છે. હા પ્રભુ, અમે એવા પ્રસંગોને યાદ કરીએ છીએ કે જ્યારે અમે કંઈ નહોતા, કંઈ કરી શકતા ન હતા, નબળા હતા, તમે સહાય કરી, મદદ કરી, સલામત ઘરે લાવ્યા, સલામત લઈ ગયા, લાવ્યા, જોખમમાંથી તમે અમને બચાવ્યા. હા, મરણ છાયાની ખીણમાંથી તમે અમને સંભાળપૂર્વક દોરી લાવ્યા છો. તેના માટે અમે તમારો બધા જ વ્યક્તિગત રીતે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને જે તમારા બાળકો તમારી સમક્ષ નમેલા છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે અને તમને ધન્યવાદના અર્પણો ચડાવી રહ્યા છે, ત્યારે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારી આરાધના કરીએ છીએ. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. અત્યારે જો કોઈ જોખમભરી મુસાફરીમાં હોય, પોતાના ઘર તરફ જઈ રહ્યું છે, પંચર પડ્યું છે રસ્તામાં, પેટ્રોલ ખતમ થઈ ગયું છે, વાહન બગડ્યું છે પ્રભુ, કે મુસાફરીમાં કોઈ સાધન મળી નથી રહ્યું, તો તમે તેમની ખાસ વિશેષ કાળજી લેજો, સહાય કરજો. દીકરીઓ, બહેનો, બાળકો, જુવાનો, વડીલોને બધાને તમે સલામત પોતપોતાના ઘરે તમે લઈને આવજો.
પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમાં સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ, તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ. સાથે સર્વ પ્રકારના રોગોથી પીડાતા તમારા બાળકો, લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. ક્યાંક હોસ્પિટલમાં છે, આઈસીયુના રૂમમાં છે અને ક્યાંક સાદા વોર્ડમાં છે, ઘરમાં છે, ધ્યાન રાખનાર કોઈ છે નથી, દવાખાન જવા આવવાના પૈસા નથી, બિલ ચૂકવવાના પૈસા નથી, દવાઓ લેવાના પૈસા નથી, ઓપરેશન કરાવવાના પૈસા નથી. પ્રભુ, તમે તેમને મદદ કરજો પ્રભુ. તમારા સેવકને, તમારા મજૂરને પ્રભુ, એક સમયે પ્રભુ તમે એવા સમયમાંથી પસાર કરાવ્યું છે પ્રભુ કે દવાખાનનું બિલ ભરવાના માટે પ્રભુ કેવી મુશ્કેલી થાય, ઓપરેશનના પૈસાને માટે કેવી મુશ્કેલીઓ થાય પ્રભુ. એવા જો કોઈ લોકો છે અત્યારે તો તમે એમને ખાસ તમે મદદ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, ફેમિલી કોર્ટ પ્રભુ પિતા, પતિ પત્નીના લડાઈ ઝઘડા પ્રભુ, બધું જ તમે દૂર કરજો અને શાંતિ સ્થાપજો એવી પ્રાર્થના કરી છે. દરેકને, દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ પિતા, જેમના બિઝનેસ છે તેને આશીર્વાદિત કરજો અને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે તેમને તમે વિદેશ દોરી જજો, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો ભણવા માટે અને ગ્રેજ્યુએશન માટે, અને પ્રભુ નોકરીમાં પ્રમોશનને માટેની પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો પ્રભુ, એવી અમે ખાસ હૃદયથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેમને પ્રભુ પ્લોટ વેચવાનો છે, મકાન વેચવાનું છે પ્રભુ, પ્લોટ જોઈએ છે, મકાન જોઈએ છે પ્રભુ, નાણાંની જરૂર છે, લોનની જરૂર છે, તેમની સર્વ સગવડો તમે પૂરી પાડજો પ્રભુ. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો અને પ્રભુ વિકલાંગો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓની પણ તમે સાથે રહેજો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાં જે નામો ઉમેરવામાં આવ્યા છે, ઘણા પૈસાદાર લોકો છે પ્રભુ, કૃપા કરો, દયા કરો, એવા લોકોના મનમાંથી લાલચ, લોભ દૂર કરો પ્રભુ, અને તમારી સેવિકાને તેમનો ખેતરનો કબજો અપાવો એવી અમે પ્રાર્થના કરીએ. અવૈધ નામો નીકળી જાય એવું થવા દો. દરેકની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, સેવક સેવિકાઓના ઘરોનું, તમારા પર વિશ્વાસ કરનારા લોકોનું ભરણ પોષણ કરજો પ્રભુ. અમારી પણ બંને બાબતો અમે તમારી આગળ રજૂ કરેલી છે પ્રભુ, નેહેમિયાની જેમ પ્રભુ, યોબેસની જેમ પ્રભુ પિતા, અને પ્રભુ હિઝકિયા રાજાની જેમ અને હાન્નાની જેમ પ્રભુ, અમારા માટે પ્રભુ તમે પ્રાર્થનાઓ સાંભળીને અશક્ય બાબતોને તમે એકલા જ શક્યતામાં પૂરી કરી શકો છો, એ વિશ્વાસ સાથે તમારી આગળ રજૂ કરીએ છીએ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. દિવસ દરમિયાન થયેલી ભૂલો, પાપ, ગુનાઓને તમે માફ કરજો પ્રભુ પિતા. અને જેઓ બદફેલીમાં છે, દારૂ, જુગાર, વ્યસનોમાં છે, ખોટા રસ્તા પર છે, તેમને તમે પાછા લાવજો ને તેમના જીવનને તમે બચાવી લેજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો અને ફરીને એકવાર સવારમાં તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.